તમારામાં અને અમારામાં શું ફરક છે?
તમારા અને અમારામાં જમીન આસમાનનો ફરક છે.
જે હોય સાચું બોલજો.
હા, જમીન આસમાનનો ફરક છે.
હા,
તમને હવે અહીંયા આવીને તમારું આ બિયારણ જોયું ને અમે બહુ ખુશ થયા. અમારા કચ્છમાં આવું અમે લગભગ 15થી 20 ખેડૂતો કોઈનું આવું બિયારણ અમે નથી જોયું.
નથી. હવે યુરિયાની જરૂર શું છે ખેતરની અંદર?
નાઇટ્રોજન માટે.
નાઇટ્રોજન પણ નાઇટ્રોજન 78% હવામાંથી મળે છે, તો કુદરતી મળે છે તો એ લેતા આવડવું જોવે ને.
કુદરતી મળે છે.
અને કામ બી કેવું કે છોડ જોઈને કામ થાય. છોડ જેટલો ખમી શકશે, આપણે ઝેર છોટવું હોય ને તો છોડ ખમી શકે કે નહીં ખમી શકશે? ઝેર છોટશો ને ખમી શકે એવો નહીં હોય તો ભય આવશે.
100%.
એટલે આ વસ્તુ એમણે ઘણા ફોન કરતા હોય છે કે ભાઈ અમને શિડ્યુલ બતાવી દો, કઈ છોટવું, હવે આવું થયું. તો છોડ જોયા વગર તો આપણે કહી ના શકીએ. છોડની પરિસ્થિતિ તો જાણવી પડે ને.
જાણી પડે.
નમસ્કાર ખેડૂત મિત્રો, અમારા ફાર્મની અંદર ખેડૂત મિત્રો આવેલા છે તો એમનો આપણે થોડો પરિચય લઈ લઈએ. તમારો પરિચય આપો.
સોડા પ્રેમસિંહ ભૂરસિંહ, કોટડા ચકાર,
કયો જિલ્લો?
ભુજ.
ભુજ જિલ્લો.
ભુજ જિલ્લો.
તમારો?
કોટડા ચકાર, ભુજ જિલ્લો.
એક જ ગામના બધા?
બધા
ભુજથી. તાલુકો કયો લાગે?
બધા. તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
ભુજ, જિલ્લો કચ્છ, કચ્છ ભુજ.
કચ્છ ભુજ.
બરોબર. લગભગ 400 કિલોમીટર થતું છે અહીંથી.
થઈ જાય.
થતું હશે આરામથી,
આરામથી.
હા.
આરામથી થઈ જાય.
હવે તમે હમણાં વાત કરી કે અમે સરગવા છેલ્લા 10 વર્ષથી વાવો છો ને?
ના, મારે પેલું વર્ષ છે.
આનો પહેલું વર્ષ છે.
તમારે 7 વર્ષથી?
મારા 6-7 વર્ષ છે. 7 વર્ષ છે.
હવે તમે તો સરગવાના અનુભવી છો, બરોબર છે?
હા,
બરોબર. અને 7 વર્ષ એટલે ઘણો કહેવાય સરગવા બદલે, ઘણો કહેવાય ને, હું સમજુ ત્યાં સુધી.
ઘણું ઘણું કહેવાય.
તો તમે અહીંયા આટલા બધા 400 કિલોમીટર કે 450 કિલોમીટર થતું હોય તો જોવા બદલે અહીંયા આવ્યા, બરોબર છે? તો શું જોયું એવું તમારામાં અને અમારામાં શું ફરક છે?
તમારા અને અમારામાં જમીન આસમાનનો ફરક છે.
જે હોય સાચું બોલજો.
હા, જમીન આસમાનનો ફરક છે.
હા.
તમને અમારા વિડિયા છે એ બતાવશું.
હમ
તમારે અહીં એટલે દૂરથી એટલે જ આવ્યા કે તમારા અમે વિડિયા હું કાયમ જોઉં છું.
હમ
વિડિયા જોઈને સરગવા શક્તિ બિયારણ તમે પોતે જ બનાવ્યું છે, તો એ વિડિયામાં જ જોતા તો આપણે કીધું રૂબરૂ મળવું છે કામરેજભાઈને, અને બિયારણે જોઈને એમને પણ મળીએ.
હમ મળીએ, બરાબર.
હવે તમે રૂબરૂ આજે અમે મળ્યા, કાલે હું ફોન કરીશ એટલે તમને ખ્યાલ જ આવી જશે કચ્છવાળા સુરેશભાઈને ને ક્યાંથી ફોનથી વાત થાય ને ક્યાંથી રૂબરૂ મુલાકાત થાય.
હમ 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 હમ
હવે અહીંયા આવીને તમારું આ બિયારણ જોયું ને અમે બહુ ખુશ થયા. અમારા કચ્છમાં આવું અમે લગભગ 15થી 20 ખેડૂતો કોઈનું આવું બિયારણ અમે નથી જોયું એમ.
નથી નથી, બરોબર. જે જોયું એ કહેજો કે બિયારણના એડવર્ટાઈઝ કરવાની નથી,
ચોક્કસ એ જ. ના
ના ના,
ના ના, એવું નથી.
સત્ય ઘટના બોલવાનું.
સત્ય
જે છે એ હકીકત
જે
તમારે તમે તો ખેડૂત
છે.
હોય એ સાચો.
છો એટલે કહું, પેલા તો નવા હતા એટલે પ્રશ્ન નતો કર્યો.
હા,
હમ.
જે દેખાતું હોય એ કહેવાનું, બરોબર છે? કે ઘણા ખેડૂતોને એવા પ્રશ્ન હોય કે અમારા એરિયામાં કોઈને વાવેતર કર્યું હોય તો અમે કહો તો જોઈએ તો ખબર પડે, બરોબર છે? જે ખેડૂતે પ્રશ્ન કરે એની વાત છે. પણ એકલું બિયારણ માન્ય નથી રાખતું.
એકલું બિયારણે તમે સારું બિયારણ લાવશો ને વાવશો અને કંઈ નહીં કરો, કંઈ નહીં આલો તો નહીં થાય.
માની ટ્રીટમેન્ટ. હા, તોય નહીં થાય. સાચી વાત, ચોક્કસ
આ એ વસ્તુ તમે 50,000નું કિલો હશે કે 10,000નું કિલો હશે કે 2,000નું કિલો હશે, વાવશો તો એને તમે સમયસર ટ્રીટમેન્ટ કરી છે તો જ માલ આવશે.
માલ
ચલો બિયારણ ખરાબ હશે તો માલ ઓછો આવશે, થોડો કાળો આવશે, પણ આવશે તો ખરો ને.
નો જ અથવા છે, બરાબર, 100%
ચોક્કસ.
આવો તો જોઈએ ને.
આવો તો.
પણ ખેડૂતોના ઘણાને કશું કોઈ આવતું જ નથી. એનું કારણ શું કે એક તો પહેલું તો કેમિકલ ખૂબ નાખવાનું, કેમિકલ એટલે કેમિકલ નાખો એટલે પીએચ વધી જાય, પીએચ વધે એટલે છોડ ખોરાક લઈ શકે નહીં, પડ્યો હોય છે
હમ. નહીં.
બરોબર.
તો એના બદલે શું કરવું પડતું હોય છે કે બેક્ટેરિયા જરૂરી છે, કારણ કે ખોરાક તો નાખ્યો જ છે, એ ખોરાક અલભ્ય સ્વરૂપમાં પડ્યો તો લભ્ય સ્વરૂપમાં ફેરવવા બદલે શું બેક્ટેરિયા જ જોવું, એના સિવાય કોઈ એમાં જીવામૃત છે ને એ જો ખેડૂત કરે ને તો બેસ્ટ છે.
હમ. સાચી.
બધી રીતે ઉપર સોટ નીચે સોટ એમાં બધા પ્રકારના બેક્ટેરિયા આવી જાય તો ઘણું બધું 80% ખેડૂતને હળવું થઈ જાય. પછી ખેડૂતને મેં આગળ વિડીયોમાં કીધેલું કે 80% કામ જમીન ઉપર કરવાનું અને 20% કામ ઉપર કરવાનું, છોડ ઉપર.
ઉપર કામ, બરાબર.
જમીન તમારી મજબૂત હશે તો ઉપર 20% કામની જરૂર નહીં પડે, રોગ આવવાનો જ પ્રશ્ન નહીં રહે. પણ ખેડૂત મારા હવે ખાતર નોખવું છે, કયું નોખવું? યુરિયા નોખી દીધું, સલ્ફર નોખી દીધું. હવે યુરિયાની જરૂર શું છે ખેતરની અંદર?
નાઇટ્રોજન માટે.
નાઇટ્રોજન પણ નાઇટ્રોજન 78% હવામાંથી મળે છે, તો કુદરતી મળે છે તો એ લેતા આવડવું જોવે ને.
કુદરતી મળે છે.
એના બદલે બેક્ટેરિયા છે ને, બેક્ટેરિયાનું સંખ્યા વધારી નાખો તો એ બધું થઈ જશે.
હા,
તો તમારે આ તો કરવાની જરૂર નથી, નાઇટ્રોજન નાખવાની શું જરૂર છે કે યુરિયા આ બધું છોટવાની જરૂર નહીં.
જરૂર નથી, સાચી. હમ.
એ કને જરૂર છે? જે કોઈ નહીં કરતો એને જરૂર છે, બધાને જરૂર નથી. એટલે ખેડૂત શું કરે છે એને જાતે ખબર છે, તો એ બધું કરી શકે. ના કરતો હોય બેક્ટેરિયા ચડાવતો એને ધીરજ રાખવાની, બધું ક્લિયર થઈ જાય. અમે કશું કંઈ નહીં. પછી પાણી કેટલું આલ્યું તમે જુઓ છો ને બગીચામાં પાણી આજે લગભગ 4 વાગ્યા છે ને, તો તમને આમ છોડ હુકાય એવું દેખાય છે ને?
હમ. 4 વાગી ગયા.
ખેડૂતે પ્રશ્ન કર્યો કે પાણી હુકાય છે છોડ, તો અમે નહીં હાલતા.
હમ.
ખેડૂત આટલી ધરપત રાખી શકે?
ના રાખી શકે,
હા,
ના રાખી શકે, ના રાખી શકે.
ખુલ્લું પાણી ચાલુ કરે,
ખુલ્લું ચાલુ કરે ને તો અમે તો ધરપતજી શેગો વળગી નવી આ જ હોય છે,
છેલ્લી ભાઈ ખોલો પાણી ચાલુ કરે.
તો એનાથી પાણી ચાલુ
તોય પાણી નથી આલ્યું.
નથી.
હા, એટલે તમે બધી રીતે શાંતિસર ચાલશો તો જ સરગવો સફળ થાય. સરગવો એવી વસ્તુ છે કે શિડ્યુલોનું નક્કી ના હોય, અને ક્લાઇમેટ ઉપર બધું કામ બદલાતું હોય છે.
ચાલુ કરે. હા,
ઘણા ખેડૂતો કહેતા હોય કે શિડ્યુલ અમારા આ હોય, આ લો આ લો, પણ એ શિડ્યુલોનું નક્કી ના હોય. અને કામ બી કેવું કે છોડ જોઈને કામ થાય.
હમ.
છોડ જેટલો ખમી શકશે, આપણે ઝેર છોટવું હોય ને તો છોડ ખમી શકે કે નહીં ખમી શકશે? ઝેર છોટશો ને ખમી શકે એવો નહીં હોય તો ભય આવશે.
100%.
એટલે આ વસ્તુ એમણે ઘણા ફોન કરતા હોય છે કે ભાઈ અમને શિડ્યુલ બતાવી દો, કઈ છોટવું, હવે આવું થયું. તો છોડ જોયા વગર તો આપણે કહી ના શકીએ, છોડની પરિસ્થિતિ તો જાણવી પડે ને.
જાણી પડે.
તો બીજું કોઈ ખેડૂતોને તમારે હવે એક મિનિટ, તો જે આપણે તમે મેં PK1 વાવ્યો છે અહીંયા બાજુમાં જ તમે, એટલે તમે કઈ વેરાયટી વાવી?
બસ. હા,
PK1 છે
અમારી મહારાષ્ટ્રથી આવી છે, શિરડીથી
શેરડીથી, તો ઓડીસી છે, ઓડીસી 3 છે, 3 છે ને, મિક્સ છે પણ ઓડીસી 3 આવી.
ઓડીસી કરીને આવી છે. ઓડીસી 3 મિક્સ છે, હા મિક્સ છે, ઓડીસી 3.
તો અમારે ઓડીસી તો નથી, બરોબર, સરગવા શક્તિ છે. તો ઓડીસી કરતાં કેવું લાગ્યું સરગવા શક્તિ તમને?
હા, સારું, બહુ સારું,
એ સારો લાગે, બહુ સારો લાગે.
ઓડીસી કરતાં સારું હોય ને?
ઘણું સારું, ઘણું સારું.
ઓડીસી 3 કરતાં તો સર PKM1 વધારે વાવેતર થાય આપણે ગુજરાતની અંદર, તો PKM1 કરતાં કેવું?
હા, ઓલું તમારા ઉપલબ્ધ છે, આ
આ રીતે PK1 છે.
એના કરતાં આ સારું સરગવા શક્તિ.
PKM આ સારું છે,
સરગવા શક્તિ બે બાજુ આપણે વાવેતર છે.
બરોબર. આ PKM 1 છે ને આ સરગવા શક્તિ છે.
હા,
આ તો બહુ અંતર જ દેખાય છે.
દેખાય છે ને, એ તો નજર મારશો કે દેખાય.
માલમાં ઘણો ફરક છે ને સળી પણ લાંબી છે એમાં.
લાંબી છે, બરોબર. અને ઊણ પાછી ફળી લાંબી થતી નથી ક્લાઇમેટના કારણે, માપ રહે છે, આમ ટૂંકી રહે છે.
ટૂંકી રહે.
હા, પછી ફ્લાવર સેટિંગ નહીં થતું, આ પ્રશ્ન આવ્યો છે, સેટિંગ નહીં થતું, એ બધું આ ક્લાઇમેટના લીધે છે.
ક્લાઇમેટ
પછી આપણે ઝેર નોચ નોચ કરશો ને તો જે થતું છે એ નહીં થાય, બરોબર. અને ખાસ તો કે એ રીતના કેમિકલ છોટવાનો કે જે મધમાખી છે ને એ બચવી જોવે, નુકસાન થવું ના જોઈએ.
એને નુકસાન ન થાય.
અમારા ખેતરની અંદર મધમાખી બેસી જોઈએ, ભમર મધ બેઠો હોય, હરગવાની અંદર બેઠો છે.
હા
તમે કદાચ જોયો ત્યાં?
જોયો, અમે જોયો, નીચે જોયો, સગો બેઠો
જોયો? સરગવાની અંદર બેઠો હોય ને?
હા હા,
હા, ખેડૂતો કે ના બેહે,
છે.
બેસે.
બેઠો હોય ને, 4-5 બેઠો છે, એક નહીં પાછું.
બેઠો.
હા હા,
એક વાર અમે જોઈએ, એક નીચે નીચે બગીચામાં જોયો.
જોયું ને? તમે નહીં જોયું ને? ભમર મધ બેઠો હોય અમારે હરગવાની અંદર, એટલે હું એ બાજુ તમને ના લઈ જાઉં કે ચોક ઉડન કરડે.
જેટલું મધ વધારે હોય એટલું
હા, એ તો તમે બતાવ્યો ને, ફોન ફોટામાં બતાવ્યો.
હા, ફોટામાં બતાવ્યો, મેં ફોટામાં તમને બતાવ્યો. એ પેલા ફાર્મનું બતાવ્યું, આ ફાર્મમાં તો 4 બેઠો હોય, 4.
બેઠું છે અને ક્રોસિંગ પણ કરતું હતું, અમે જોયું.
એટલે હાલે બે મધ હશે એટલું ક્રોસિંગ વાનું થાય ને એટલી ફ્લાવરિંગ વધારે આવશે.
વધારે.
હવે સરગવાની અંદર મધ બેસતો હોય, બેઠો હોય, અમે દવાઓ છોટતા હોય તો એ નહીં મરતું હોય તો આના બેહે ને. એટલે ખેડૂતો ઘણા કોમેન્ટ કરતા હોય કે તમે કેમિકલ છોટતા હશો, કેમિકલ કરતા હશો, બરોબર. તો એ મધ બેઠું છે એ નથી મરતું. અમારા હરગવામાં ક્યારે બેસતું હોય મધ?
કેમિકલ ન છાંટા ત્યારે.
ન છાંટે ત્યારે, નકર ના આવે જ નહીં મત.
તારે બેહે ને, આવે જ નહીં ને.
અમે દાડમમાં જો 2 દિવસ કેમિકલ છાંટીને તો 2 દિવસ હોય તો આવે નહીં, ઉડે જ નહીં, પેટીમાં ઉડે.
હા, ના આવે તો અમારે તો છોડ ઉપર બેઠો છે, અમે દવાઓ છોટીએ તો છોડ ઉપર બેઠો છે, તો દવા કેવી છોટતા છો, એને નુકસાન ના થાય એવી ને.
એવી.
એટલે ખેડૂત મિત્રોને એક જ ભલામણ છે કે જે મધમાખી છે એને નુકસાન ના થાય એવું કેમિકલ છોડજો તો તમારે 100% ઉત્પાદન મળશે.
અને આમાં કમરેશભાઈ ઈયળ માટે કઈ દવાનો ઉપયોગ કરો? આનામાં ઈયળ તો બેક્ટેરિયા,
બેક્ટેરિયા હોય છે, બેક્ટેરિયા વધારે હોય છે, બરોબર છે. અને ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે દિવસે ફોન ના કરવો, રાતે 8થી 12 દિવસે તમારે કોઈ ફાર્મનો વિડીયો હોય તો નાખી દેવાનો, અને 8 વાગ્યા પછી ફોન કરશો તો એનું આપણે ચર્ચા કરીશું. અને દિવસે ફોન મહેરબાની કરીને ના કરતા. અને અમારા ફાર્મ ઉપર આવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક મૂકેલી છે ફાર્મની, અને ગ્રુપમાં એડ થવું હોય તો એ લિંક મૂકેલી છે, તો એથી એડ થઈ જવું. ઓકે, આભાર.
સરગવા.